સ્વર, જો હું તારી હાટું હું લાવ્યો છું. તને નથી આપવાનો. હે, નથી આપવાનો, નથી આપવો, તારી હાટું નથી લાવ્યો. એ ગયો ગયો ગયો. જો તો કંપાસ કેવો છે, તને ગમે છે? હે, એ સ્વરને તો ખોલતાય નથી આવડતો. એ ખુલી ગયો? હે, એમાં કાંઈ છે કંપાસમાં? ખોલતાય નથી આવડતો તને? હે
નથી.
હે, નથી ખોલતો?
આના ફોટો પાડ્યો પપ્પા,
એ શું છે?
આના ફોટો પાડ્યો તો
એમ નહીં, પણ આ છે શું? હે,
લલનું ચોપડીમાં લખવાનું હોય ને એનું.
શેનું છે? કઈ ચોપડીમાં?
કઈ ચોપડીમાં એમ.
હમ તો તને આ કંપાસ હવે નથી ગમતો ને સ્વર? તો આપણે કોઈકને આપી દેવો છે?
હા, ના,
હે, કેમ, તને ગમે છે? હે, તો આ સ્કૂલે લઈ જઈશ કંપાસ હવે?
હા, આજે આજે કેમ ના
ક્યારે લઈ જઈશ? હે, આજે થોડો લઈ જવાય, કાલે લઈ જાજે ને. તને બહુ ગમ્યો છે આ કંપાસ? એની ઉપર કોનો ફોટો છે? સ્વરનો ફોટો છે? જોતો
આયા
ઉપર સ્વરનો ફોટો છે એમાં કંપાસમાં? હે, આ કોનો ફોટો છે? આ કોનો ફોટો છે?
ગુટલાનું ગુટલાનું
હે, સ્વરનો છે. એ સ્વર છે.
એ કેટલો
જોતો હરખું જોતો, સ્વર છે?
આ આ સ્વર છે, સ્વર છે.
હે, ઓલું રમકડું તો એમાં નાખી દે તારા કંપાસમાં. આ રમકડું છે એ નાખી દે તો તારા કંપાસમાં હમાઈ રહે છે. નાખી દે, પછી ખાનું બંધ કરી દેજે.
નથી થતું ખાનું મન.
કેમ નથી થતું?
મોટો મોટો કંપાસ નથી રે, મોટો છે તો આવડો મોટો નો રે અમાય છે.
કેમાં
આવડો મોટો ડાવા હોય તો
એવડો મોટો લેવો હોય તો જ હમાઈ જાય.
આવડો લાવ્યા હોય તો અમાય જાય.
હવે આ આવડું આ લાંબુ કરી તો કેટલું લાંબુ થાય સ્વર? એ તો મને બતાય, બતાય તો.
બીજું કઈ ગયું આનું? બીજું હતું ફિટ કરવાનું, ઓલું નતું વાંજે તો હા ઈ કહું છું.
કયો એ તને ફિટ કરતા આવડે છે કે કાંઈ આવડતું નથી? હે, પછી એને શું કરવાનું હોય? એમ ફિટ કરીને શું કરવાનું હોય સર?
ના દેખાવાની.
એટલે વાહ, ત્યાં ગળામાં શું પહેર્યું છે આજે?
મારા સંતુએ.
કોણે આપી છે એ માળા? કી સંતુએ?
હરે કૃષ્ણ વાળા.
એ સંતો તને શું કે?
હરે કૃષ્ણ.
હરિકૃષ્ણ કે? તારું નામ શું છે?
જુઓ.
તો તને કેમ હરિકૃષ્ણ કે?
કેવું એમ જ છે.
હે? એ એ એ હલવાઈ ગયો. નીકળો. લે, સરભાઈ તો કંપાસને બાજુમાં લઈને હુઈ ગયા લાગે છે. કે હુતા હુતા દાંત કેમ કાઢે છે સ્વરભાઈ? બહુ દાંત આવતા લાગે છે. એ આ તો જાગી ગયા. એ કંપાસ તને નથી ગમતો ને તો આપણે કોઈકને આપી દેવું હો. ઓલા તીથુભાઈને આપી દેવું હો ને.
ના. ના.
નથી ગમતો તને એટલે તું ના એમ કહેશો.
આ આ ગમે છે. કેમ ખોરાતું નથી?
હે,
ખોરાતું નથી.
મને શું ખબર,
અરે બેટા,
મને તો આવડતું નથી.
મને નથી આવડતું.
હે, અહીંથી કરાય આમ. એવું છે સર, એની અંદર
પેન્સિલ મૂકવાની હોય, પેન્સિલ છે એની મૂકવાનું હોય.
એમાં પેન્સિલ મૂકવાની હોય. હું કયું
હા હા.
ગાડી છે, પેન્સિલ મૂકવાની છે, એવું બધું હોય.
આમાં આમાં શું કરવાનું?
હમ કેમાં?
આમાં
એમાં પેન્સિલ મૂકવાની.
ફોટો પાડું છું. તમારો નવો ફોટો પાડું છું.
એમ થોડો પડે આમ ઓલા વાંદલા આ બાજુ રાખ તો દેખાય ને હરખું, નકર તો કોઈને ન દેખાય વાંદરા. આમ રખાય તો આમ તો દેખાય બધા.
ફોટો પાડો.
જોતો આયા, જોતો આયા, જોતો, એલા વાહ, જોતો ત્રણ વાંદરા એમાં છે ને એક પાછળ છે હો.
ક્યાં?
આયા જો, આયા જો, આમ રેખ, આયા જો,
એકદમ પાછળ છે આ તો.
હે?
એકદમ પાછળ છે.
પાછળ છે ને?
હા.
શું છે ઈ?
એ
વાંદલો.
વાંદરો કેટલા છે આ બેગા? એ આ હું?
जो आ एक છે मंकी, ये दूसरा है, ये तीसरा है, तीन तीन कार्टून है।
કાર્ટૂન।
और चौथा कार्टून ये है, ये चौथा कार्टून है।
स्टार स्टार है।
क्या है?
स्टार है।
स्टार नहीं है, वो तीन कार्टून है और ये चौथा कार्टून है, उसका नाम है स्वर।
हाँ, आ हूँ करेंगा।
ये नहीं करेगा।
स्टार।
वो स्वर भाई कार्टून रमेगा ना तो वो करेगा। ये स्वर भाई का फोटो है, देखो पीछे गांडालाल है।
I see no no.
हाँ, ટાટા બાય બાય કહી દો, બોલ।
Tata bye bye, see you.